એ ચાલો ચાલો ચાલો, થરા ભાભર ચાલો. એ ચાલો, બેહી દો બેહી દો ભાઈ, રિક્ષામાં બેહી દો, થરા ભાભર. એ ચાલો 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 ચાલો. એ ચાલો ભાઈ, તડકો પડે, સાઈડામાં બેઠા બેઠા ભાભર જઈએ. ચાલો ચાલો.
એટલે કાકા હેડો કે રિક્ષા જતી રહેશે.
એટલે પણ બત્તી નહીં જાય, તું હેડ નહીં હટ હવે.
ચાર પોક છે તડકાના.
એટલે પોકી જશે હવે તો.
એટલે કાકા, આ રિક્ષા કેવું લખલ?
હા, કેવું લખેલ છે?
અભણ માણસ માટે રિક્ષાનો ઓટો ફ્રી.
એટલે હવે લાલ અક્ષરે લખેલ રહ્યું ને, અભણ માટે રિક્ષાનો ઓટો ફ્રી.
આઈ રહ્યું ઈદ. હા, અભણ માણસ માટે.
હા, તે આપણે બે અભણ જ છે ને. હા, તો હેડ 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 હેડ.
ઓય હેડો.
એ ચાલો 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 ભાઈ, ઠંડી ઠંડી રિક્ષામાં તો.
ચાલો ચાલો ભાઈ, ચાલો ચાલો ચાલો.
હેડો બેહી દો, હેડો હેડો.
હેડો બેસી જાઓ, હેડો બેસી જાઓ. હા, તો બેસી જાઓ એમ કહું છું હું તમને.
હા, બેહો અંદર બેહો. હા, બેહી દો
કાકા બેહો કે અંદર?
ઓલી મકાથી આવીને તું.
બેહી દો બેહી દો, ફટાફટ બેહી દો.
હા, તે બેસી ગયા ને, હેડો.
આહાહાહા. રેડી ભાઈ રેડી.
હા હા હા,
લ્યો તાર હેડો, ઉતરો આ બાજુ ઉતરો જ ખરા.
એટલે પણ ભૈયા ઉતરે ને થોડી શાંતિ તો રાખો.
હવે ઉતરો તો કક શાંતિ રે, નક મારી બેટી મારાથી જતી શાંતિ રે એમ નથી હો.
સારું, thank you ભાઈ, આવજો.
એ હારો
એટલે ચમ ચમ thank you.
હવે નીકળા અમે એમ.
એટલે શું લેવા?
એટલે પણ હવે તો ઉતરે, હવે તો ઘરે જ ના છે એમ કઉ છું.
ભાડું લાવો ભાડું.
ચમ ભૈયા ભાડું?
તો એમને માતા ફ્રીમાં વાત કરો, ભાડું તો હોય ને.
એટલે પણ મારા ભાઈ બોર્ડ જઈ ગયું.
બરો, હું લેતા આવું.
એક મિનિટ તમે શાંતિ રાખો. લ્યો, આ તમે બોર્ડમાં શું લખેલ છે? અભણ માણસ માટે રિક્ષાનો ઓટો ફ્રી.
એટલે તમે અભણશો?
હા, તે અમે બે અભણ જ છે ને.
એટલે હાલ છેલ્લી કક્ષાના અભણ એમ ને?
એટલે મારા ભાઈ નેહાલ નું ગોજાળો પગથિયું જ નથી ભાલ્યું.
એવું છે?
હું એ
તો બોર્ડમાં શું લખેલ છે?
બોર્ડમાં લખેલ છે અભણ માણસ માટે રિક્ષાનો ઓટો ફ્રી.
બરોબર, તમે ભણેલા છો?
ના,
તો વાંચું ચાથી તમે?
અલ્યા આ તો
100 રૂપિયા લાવો. ભણેલ છો તોય વળી મને બકાવા આયા. આ વાંચું ચાથી? અભણ હોય તો 100 રૂપિયા લાવો,
હાલ 100 રૂપિયા તું ટોટો છો તો.
તો તમે કીધું, મેં કીધું એટલે કે તમે બેસી ગયા, હું શું કરું?
પણ
100 રૂપિયા લાવો ફટાફટ. હેડ તો 100 રૂપિયા લાવો.
પેલા ફોન પે કરું, ફોન પે કરી લે.
હારું, એ લા સાહેબ, મારો નંબર લાસ્ટ માઇટ ફોન પે. ફટાફટ 100 રૂપિયા લાખો, એમ થોડું ચાલે.
આરું ને સ્કેનર.
હા તો લગાવો પરું. મારા બેટા મને બકાવા આયા ના દાડે હું અભણ હોય.
પણ બા 99 રૂપિયા છે,
હે રૂપિયો તો ઓછો લાછો.
પમદાર હાલ છે રો.
હારું દા ઉપડા હેડો.
હેડો હેડો કાકા.
મારા બેટા મને બકાવાયા.
એ ચાલો ચાલો.
આ વિશાન રિક્ષા ચોય લઈને આવતો હમો ના ધકતો.
તારી ખસપરું ને પાટા ભેળું પડ્યું હશે, વારમાં ખલાઈ દઈશું ઓલા કાંટાળા વાયરમાં બૈડા હૈડા ફાટલ. એ ચલો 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 ચલો
હે ભયા, આ ઉકળે બેસીને બે ભાઈ પીઝા છે તો.
હા હા, આજે ફૂલ થઈ જાવ છે.
સારું છે ને?
હવે ચમ આમ મોઢું ઉતરેલું છે?
સારું હેડો. એટલે પણ ભાઈ કંટાળીને જવરો છું બરોબર નો.
ચમ કંટાળ્યા છો?
એટલે હું આખા ગામને છેતરતો ને એક રિક્ષાવાળો મને છેતરીને જતો રહ્યો.
ઓ એવું એમ કયો હતો?
એટલે આર્યો ને બસ સ્ટેન્ડે પડે ને રોડ ઉપર.
શું નામ?
શું નામ?
નામ કો ખબર પડે?
એટલે પેલું કા હતું રહ્યું ને, મારે ઓળશે કેવું કર્યું ખબર છે?
ઓ તારી છેતરાઈ ગયા એમ. હા હા
રિક્ષાએ બોર્ડ માર્યું કે અભણ માણસ માટે રિક્ષાનો ઓટો ફ્રી.
હા
એટલે અમે તો બે ગયા અભણ માણસ બનીને, અને પછી એ જઈને છેતરી દે મારું બેટું.
હા હા, તો પણ ભૂલ તો આયાની જ છે ને, વાંચતા આવડતું ના સડાય ને.
હા, કેવું ચાલે ક્ષેત્રના તમે કઈ ખબર?
અહીંયા ઈ શું કરે?
હા,
હા, પણ તમે ચેલે દ્વારા
અમે ભાભર જાવ સંપલ લેવા લાવવાનો દૂરો.
સંપલ લેવા એની રિક્ષા માતાની સોગન ભાભર ભરાઈ રહી, તમે બેસી જાઓ એમાં.
હવે હા, રેડ અમે બે જશે.
હા, આવજો. અને હું શું કહું તમને, એક કામ કરજો, તમે બે છે ને એને કહેતા ના કે અમે બે ભણેલ છો, અને તમે હીરું બોર્ડ હામાં તાકતા નહીં, ડાયરેક્ટ છે ને તમે રિક્ષામાં બેસી જાજો અને ઉતરી અને ભાડું તમારે હાલીને હેરતું થવાનું.
હા બોલો ને. હમ હા બરોબર. હા
રેડી?
હા
બસ એટલું ખાલી કરજો.
હા, રેડી રેડી તમારું માનું ના તો ભાડું ના આલો ચાલે ને, એવી તો અભણ કરીને જતા રહો.
રેડી? હે એમ નથી માર ભાઈ, મેં કીધું કે ને એટલું તમે ખાલી કરો, તમે બોર્ડ હામાં તાકતા ને ડાયરેક્ટ રિક્ષામાં બેસી જાદુ, અહીંયા ઉતરીને ભાડું હાલીને હેરતા થઈ જાદુ.
હા હમ હા હમ
બસ.
હા બરોબર બરોબર.
પણ બા 50 રૂપિયા પડ્યા ને ભાડું નહીં.
હા, પણ ભાડું નથી હાલવાનું ના.
નહીં હાલો તો તમે કીધું કે ભાડું હાલ દો કાઢીને ખીચા.
એટલે પણ તમારા કાંઈ 50 રૂપિયા તો પડ્યા છે ને સંપલના, સંપલ છે ને લેવા દ્વારા છે તો અહીંયા ખાલી ફોન પે કરી દઉં બરાબર.
નહીં બા, એ અમારે ખાતું હેડે.
એ હા હા ભલે એ ભલે.
હા, આવજો.
એ તો પૈસા.
એ તને કેવું લાગે, આર્યો શેતર છે કે હીરા અને શેતર છે?
હા, આર્યા છેતરી દેવાના છે.
એવું એમ છે તમારા બેટા બે કાંડ જેવા ને
ઓવે ઓવે, એમાં ઉલો રહ્યો ને શંકાબાનો.
કાળીઓ.
ઓવે, મારો રોયો આખા ગામમાં બુસ મારે છે.
ઓએ હાથ પે તો આપણે હવે આપણું કામ કરો. પેલા બોરા પડ્યા કે ને એ બધા તું ઉપાડ, હું આવું હો.
ઓવે, એ હાર.
એકલો ઉપાડીશ તો તાર વહુ મેલો ઘરેથી હો.
હા, એ માર વહુ મેલો.
એ હારું,
ચલો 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 એ ચલો ભાઈ ચલો, ઠંડી ઠંડી રિક્ષામાં બેહો અને નવા નવા ગીત સાંભળો. એ ચલો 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 ભાઈ થરા ભાભર ચલો
ચલો બા, ચલો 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 ચલો
ચલો બા, ચલો ભાઈ દો ભાઈ દો.
ચલો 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 એ ચલો ચલો.
ચલો.
આ તો મારા બેટા બોર્ડ હામુય નથી તાકતા. એ ચલો ચલો,
ચમ બા આમ હાથ કરો બેહી તો જા હવે.
ઈ તો બોર્ડ ચેવું મસ્ત માર્યું છે ને,
એ જો મસ્ત કલર છે બા તો.
હવે નહીં મસ્ત માર્યું છે ને.
ઓ એ કલર હારો છે.
ચલો ચલો ચલો.
હાલો હાલો, જવા દો. હાલો હાલો
જા જા મોડ જાય બા, હળવાળ આયા સંપલ લેવા આવવાથી.
આ તો મારા બેટા વાંચતા નહીં બોર્ડ, શું કરવું હવે?
લાવજો
સારું લાવાજુ
હાલો હાલો.
લાવજો.
સારું બેસી દો.
હા
દાવાજુ પાસે કહેતા ને કે
હા લાવજો.
હા,
ગેર બદલાવું છું, પણ શાંતિ રાખો કે યાર.
હા હા મારું ધક્કો લ્યો લ્યો, થોડો ધક્કો મારું લ્યો લ્યો લ્યો, થોડો થોડો લ્યો લ્યો લ્યો.
ના ના ધક્કો નહીં મારો, આમ તો મારો થોડોક ધક્કો મારો એ આ રેડી, હવે રેડી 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 રેડી.
રેડી. હા લ્યો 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 લ્યો, હજી ધક્કો મારો તો.
ના ના બેહી દો બેહી દો બેહી દો.
હા લ્યો.
અલા
બેહી દો, બેહી દો, બેહી દો, બેહી દો.
હા, ભાઈ જા ભાઈ.
ભાઈ આ પહોંચી જા ભાભર.
હા, પહોંચી જાઓ.
પછી લ્યો, તાર જો, તાર તમે ભાભર હેડો.
છૂટા નહીં, ફોન પે કરું?
સારું, ફોન પે કરો પણ આમ તો.
ફોન જઈ ગયો.
મારે કન તો ફોન એ નહીં પે.
હું એ ચાર્જિંગમાં ભૂલી ગયો, રોકડા આલી દીધો.
એવું છે એમ ને? તો આ બોર્ડ
કયો બોર્ડ?
વાંચો કે ને?
હા, ચા ભણ્યા છો?
હે, એટલે વાંચતા નહીં આવડતું?
હા, ચા ભણ્યા છો?
આ
આ શું લાગે લાવું હોય કતર કતડા થાય
ના, આ લખલ તો છે ચંપલ.
ફીરી.
ચંપલ ફ્રી મળે, મારે લેવાના છે.
એટલે બોર્ડ વાંચતા તમને લાભણ છો તમે? હાવ
હવે
હા ભાઈ, હા પણ
એવું છે એમ ને?
નિહાળે જ નહીં ચાલે.
સારું, તો હવે તમે જઈ શકો છો.
સમજો
ચમ જઈ શકાય એટલે?
એટલે આપણ માણસો માટે રિક્ષાનો ઓટો ફ્રી હતો.
હા,
હવે પેલા 100 રૂપિયા
હોવે, હાલવાના ચા છે, રિક્ષામાં તમને ફ્રી લાયા.
તમે કો ફ્રી હતા તો 100 રૂપિયા ના હોય.
વળતા પાછા કેટલા વાગે જવાના ઘરે?
વળતા હમણે 10 મિનિટ પછી.
હા, તમે 5 મિનિટમાં જો ના આવ્યો.
સારું હો.
તું ભયા જા, હું બેઠો પકડીને જાય નહીં.
ના ના, આપણે બે ચંપલ લઈને આવતા રહી.
આ મફતનો લાભ લેવા માંગે કાળ મોટા કાળા મસ્ત ત્યાંથી ધોળાયા શિખર. હવે મારે વળતી કરવી પડશે. એ ચાલો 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 ભાઈ, થરા ચાલો. મારા બેટા મને છેતરી ગયા. થોડાક ભણેલા હોત તો વળી સારું હતું, 100 રૂપિયા લેવા તરા. પણ એક કે એક સોપડી નતા ભણેલ ભેણ બખત ના. બાળ મંદિરમાં તો જાવ તું.